શું તમે ઘરની બહાર સોના ચાંદીના દાગીના પહેરીને નીકળી રહ્યા છો? જો હા, તો થોડાક સાવધાન થઈ જજો, કારણ કે અત્યારે ધૂમ સ્ટાઇલમાં બાઇક પર આવી અને ચીલ ઝડપ કરતી ગેંગને પોલીસે પકડી પાડી છે.
રાજકોટમાં એક બાદ એક ચીલ ઝડપની ઘટનાઓ બની રહી હતી. મોટી ઉંમરની મહિલાઓના ગળામાંથી સોનાની ચેઇન, માળા સહિતના દાગીના ખેંચી લેવામાં આવતા હતા. ઘટનાઓ અલગ અલગ હતી, પરંતુ મોડસ ઓપરેન્ડી એક જ હતી, જેથી આ કામ કોઈ એક જ ટોળકીનું હોવાનું અનુમાન પોલીસને હતું. બાતમીના આધારે પોલીસે એક સગીર સહિત ત્રણ આરોપીઓને પકડી લીધા. રાજકોટમાં ચીલ ઝડપ કરતી ગેંગનો પર્દાફાશ. ગેંગમાં સામેલ એક સગીર સહિત ત્રણ સકંજામાં. મોટી ઉંમરની મહિલાઓને ટોળકી કરતી ટાર્ગેટ. રાજકોટમાં મહિલાઓને ગળામાં પહેરેલા ચેનની ચીલ ઝડપ કરતી ટોળકી પોલીસના હાથે ઝડપાઈ ગઈ છે. એલસીબી ઝોન બે ની ટીમે કુખ્યાત સદ્દામ ઉર્ફે મછો કુરેશી, વિક્રમ માનસુરિયા અને એક સગીર સહિત ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અઢી મહિનામાં ચીલ ઝડપની ચાર ઘટના બની હતી, જેને લઈને એલસીબી ઝોન બે ની ટીમે સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી આરોપીઓ સુધી પહોંચી હતી. તેમની પાસેથી બે સોનાની ચેઇન, સોનાની માળા, એક સોનાનો ઢોળિયો જપ્ત કરવામાં આવ્યો છે.
આ લોકોએ છેલ્લા અઢી મહિનામાં ચાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપ કરેલ છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ બાર પાંચના રોજ આ જ રીતે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો અને એના જ ત્રણ દિવસ બાદ માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એટલે અમારી એલસીબી ઝોન ટુની ટીમ કાર્યરત હતી. આ દરમિયાન સીસીટીવી પણ ઘણા ચેક કરવામાં આવ્યા, ટેકનિકલ સોર્સિસ છે, ખાનગી બાતમીદારો છે, આ બધાની મદદથી માહિતી મળેલી કે આજે સદામ અને વિક્રમ છે એ કોઈ જગ્યાએ બેઠેલા છે, એટલે એને એ જગ્યાએ તપાસ કરી અને આ બે વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા હતા.
મુખ્ય આરોપી સદ્દામ સામે દુષ્કર્મ સહિતના ત્રણ ગુના. સદ્દામનો ગુનાહિત ઇતિહાસ તપાસવામાં આવતા તેના વિરુદ્ધ અગાઉ ત્રણ ગુના નોંધાયેલા છે. આ ટોળકીએ છેલ્લા અઢી મહિનામાં ચાર ચીલ ઝડપ કરેલી છે. તેમની પાસેથી ચારેય ચીલ ઝડપમાં ગયેલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. કુલ રૂપિયા ચાર પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
આ ટોળકીની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હતી કે તેઓ મોટી ઉંમરના મહિલાઓને ટાર્ગેટ કરતા હતા. મોટી ઉંમરની મહિલાઓ જતી હોય ત્યારે ત્યાંથી સદ્દામ ફિલ્મી ઢબે બાઇક લઈ નીકળતો હતો. મહિલાના ગળામાંથી સોનાની ચેઇન સહિતના દાગીનાની ચીલ ઝડપ કરી ફરાર થઈ જતા હતા. સદ્દામ રિક્ષા ચલાવવાનું કામ કરે છે. તેની વિરુદ્ધ અગાઉ ત્રણ ગુના નોંધાયેલા છે. વર્ષ બે હજાર બાવીસમાં તેના વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત બીજો ગુનો હથિયાર સાથે ઝડપાયાનો છે, તો ત્રીજો જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયેલો છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બાર મેના રોજ ચીલ ઝડપનો બનાવ બન્યો હતો. તેના ત્રણ દિવસ બાદ પંદર મેના રોજ માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ચીલ ઝડપની ઘટના બની હતી. આ ઉપરાંત ગાંધીગ્રામ, ભક્તિનગર અને કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપ કરેલી છે.
હાલ તો એમની પાસેથી જે મેં કહ્યું એ રીતે બે સોનાના ચેઇન અને એક સોનાની માળા કબજે કરવામાં આવેલી છે અને સાથે જ એણે જે એક અલગ જગ્યાએથી જે સોનાનો ચેઇન કે જ્યારે ચીલઝડપ કરેલી હશે એનું એણે કોઈ જગ્યાએ જઈ અને ઓગાળી દીધેલું છે અને એ ઓગાળીને ઢાળીઓ પોતાની પાસે જ રાખેલો હતો, એ અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને હવે વધુ આગળની તપાસ ચાલુ છે, એણે ક્યાં ઓગાળ્યો છે અને આગળ કોની મદદ મેળવેલી છે એ બાબતે તપાસ કરવામાં આવશે. આમની મેઇન મોડસ ઓપરેન્ડી એ છે કે એ મોટી ઉંમરની મહિલાઓને ટાર્ગેટ કરે છે. જ્યાં પણ મોટી ઉંમરની મહિલાઓ આ રીતે એકલા જતી હોય એમાં આ સદામ છે એ પોતે જ બાઇક ચલાવે છે અને આ રીતે મહિલા કોઈ એકલા જતા હોય તો ચેઇન સ્નેચ કરી અને પછી નીકળી જાય છે.
આરોપીઓ ચીલ ઝડપ કરી તે ચેનને ઓગાળી ઢાળીઓ બનાવતા હતા. એ કોની મદદથી બનાવ્યો અને આ ટોળકી સાથે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે કે કેમ તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. આ સાથે જ મહિલાઓને અપીલ કરી છે કે ઘર બહાર દાગીના પહેરી નીકળતા સમયે દાગીનાનું ધ્યાન રાખે. Rahim Lakhani, Gujarat first, Rajkot.